અંદર જે ચાર નગરપાલિકાઓ આવેલી છે એ નગરપાલિકા વિસ્તારની અંદર આજે અમારી કલેક્ટર કચેરી પુરવઠા શાખા અને ચારે ચાર મામલતદાર કચેરી દ્વારા સંયુક્ત ઉપક્રમે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પની અંદર ખાસ કરીને ઈ કેવાયસી જે રેશન કાર્ડની અંદર કરાવવાનું છે એ ઈ કેવાયસીની કામગીરી થઈ રહી છે. સાથે સાથે ઈ કેવાયસી કરાવતી વખતે જે આધારની અંદર કોઈ અપડેટ કરાવવાની જરૂર પડે, માની લો કે કોઈ સિત્તેર વર્ષના માજી છે અને એમના અંગૂઠા કેપ્ચર નથી થતા, તો એના માટે આધાર અપડેટની પણ અમે વ્યવસ્થાઓ ઊભી કરેલી છે. દરેક જગ્યાએ દસ દસ આધાર કીટો મૂકવામાં આવેલી છે, એટલે એમ મળીને કુલ ચાળીસ આધાર કીટોની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. અને આજે દરેક નગરપાલિકા વિસ્તારની અંદર આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના નાગરિકો ખૂબ જ મોટા પ્રમાણની અંદર આ ઈ કેવાયસી અને આધાર અપડેટનો લાભ લઈ રહ્યા છે. હવે એક ખાસ વાત એ ધ્યાને મૂકવાની છે કે આ જે આધાર અપડેટની કેમ આટલી જરૂર પડી રહી છે, તો એના વિશે અમે જાણ્યું તો કોઈ શિક્ષણ વિભાગ તરફથી you dice ઉપર અપાર આઈડી બનાવવાની કોઈ જોગવાઈ છે અને એ અપાર આઈડી બનાવવા માટે જે શાળાના રેકર્ડ ઉપર નામ હોય છે એ જ નામ આધાર કાર્ડમાં હોવું જોઈએ અને એ પાછું એક જ લાઇનમાં હોવું જોઈએ. માની લો કે રમેશભાઈ ભીખાભાઈ પટેલ એવું નામ જો શાળાના રેકર્ડ ઉપર હોય તો આધાર કાર્ડમાં પણ એ જ નામ હોવું જોઈએ, એવું you dice નો જે મેં સોફ્ટવેર જોયું છે એની અંદર એ વિગતો જાણવા મળી. એટલે જે હાલ આધાર અપડેટની જે પ્રક્રિયા ચાલી રહી છે અપર આઈડી માટે ચાલે છે, ઈ કેવાયસી માટે આધાર અપડેટની કોઈ લાઈનો નથી. એટલે એ ખાસ મેસેજ આપને કહેવા માગું છું.
આપનું નામ?
એચ ટી મકવાણા, જિલ્લા પુરવઠા.